આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું વૈશાખ સુદ પૂનમનું મુહૂર્ત, અન્ય સંયોગો, પર્વનું મહત્વ, પૌરાણિક કથા, પૂજાવિધિ અને ઉપાયો અંગેની. વૈદિક પંચાંગ અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે વૈશાખ પૂર્ણિમા વ્રત રાખવામાં આવે છે. આ વખતે વૈશાખ પૂર્ણિમાનું વ્રત 23 મે 2024ના રોજ રાખવામાં આવશે. જ્યોતિષીઓનું માનવું છે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે અનેક શુભ સંયોગો બની રહ્યા છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, શિવવાસ યોગ, અમૃત સિદ્ધિ યોગ, આ બધા યોગો રચાશે. આવી સ્થિતિમાં વૈશાખ પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ વધી ગયું છે. આ દિવસે ધનની દેવી મા લક્ષ્મી અને જગતના પાલનહાર ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે. સૌપ્રથમ મુહૂર્ત જોઈ લઈએ. વૈદિક જ્યોતિષ અનુસાર વૈશાખ પૂર્ણિમા તારીખ 22 મે 2024ના રોજ સાંજે 6 વાગ્યાને 47 મિનિટથી શરૂ થઈને બીજા દિવસે એટલે કે 23મી મેના રોજ સાંજે 7 વાગ્યાને 22 મિનિટે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર પૂર્ણિમાનું વ્રત 23 મેના રોજ રાખવામાં આવશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વૈશાખ પૂર્ણિમાના દિવસે ગંગામાં સ્નાન કરવાનું ખૂબ મહત્ત્વ છે. જે લોકો આ દિવસે ગંગા સ્નાન કરે છે તેમને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આ વખતે વૈશાખ પૂર્ણિમાની તિથિ પર ભદ્રાની છાયા રહેવાની છે. તો આજે જાણીશું કે ભદ્રાની છાયા કેટલો સમય રહેશે અને સાથે જ તેનો કેવો પ્રભાવ પડશે. વૈશાખ મહિનાની પૂર્ણિમાની તિથિએ ભદ્રાની છાયા રહેશે, પરંતુ તેનો પ્રભાવ નિષ્ક્રિય રહેશે, કારણ કે પૂર્ણિમાના દિવસે ભદ્રા સાંજે 6 વાગ્યાને 32 મિનિટે જ સમાપ્ત થઈ જશે. તેથી પૂર્ણિમાના દિવસે દાન, સ્નાન વગેરે કરી શકાશે. હવે આપણે જાણીશું વૈશાખ પૂર્ણિમાનું મહત્ત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર જે લોકો વૈશાખ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તે તમામ પાપોમાંથી મુક્ત થાય છે. તેમજ માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ તેમની ઉપર કૃપા રાખે છે. આ દિવસે વ્રત કરનારા લોકોને ક્યારેય ધનની કમી આવતી નથી અને દેવાની સમસ્યામાંથી રાહત મળે છે. પૂનમનું ઘણું મહત્ત્વ છે. સૂર્યથી ચંદ્રનું અંતર જ્યારે 169થી 180 સુધી હોય છે ત્યારે પૂર્ણિમા તિથિ આવે છે, જેના સ્વામી સ્વયં ચંદ્રદેવ જ છે. પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્ર એકદમ સામસામે હોય છે. આ બંને ગ્રહોની સ્થિતિથી સમસપ્તક યોગ બને છે. પૂર્ણિમાનું વિશેષ નામ સૌમ્યા છે.
પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કામનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાને પર્વ તરીકે ઉજવવામાં આવે છે. દર મહિને પૂર્ણિમાએ કોઈને કોઈ પર્વ જરૂર ઉજવવામાં આવે છે. આ દિવસનું ભારતીય જનજીવનમાં વધારે મહત્ત્વ છે. દર મહિનાની પૂનમે એક સમયે ભોજન કરવામાં આવે છે. આ દિવસે ચંદ્રદેવ અથવા ભગવાન સત્યનારાયણનું વ્રત કરવામાં આવે તો દરેક પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે, સાથે જ સમૃદ્ધિ અને પદ પ્રતિષ્ઠા પણ મળે છે. પૂનમની તિથિ વિશેષ પર્વ તરીકે ઉજવવામાં આવે છે, કેમ કે પૂનમની તિથિ સુદ પક્ષની 15મી તિથિ હોય છે. સુદ પક્ષનો છેલ્લો દિવસ. આ દિવસે ચંદ્ર પોતાની 16 કળાઓથી પરિપૂર્ણ હોય છે. આ તિથિએ ભગવાન વિષ્ણુ તે ઉપરાંત શ્રી કૃષ્ણની પણ પૂજા કરવામાં આવે છે. તીર્થ અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા દાન અને ઉપવાસથી અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. વૈશાખ માસની પૂર્ણિમા ખાસ એટલા માટે પણ છે કે આ દિવસે જ ભગવાન બુદ્ધનું અવતરણ થયું હતું. ભગવાન બુદ્ધને વિષ્ણુના નવમા અવતાર ગણવામાં આવે છે. ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણ બાદ ભગવાન બુદ્ધનું અવતરણ થયું હોવાનું માનવામાં આવે છે. બૌદ્ધ ધર્મમાં અનેક લોકો તેમને વિષ્ણુ ભગવાનનો જ અવતાર માને છે. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર અને સહાધ્યાયી સુદામા શ્રી કૃષ્ણને મળવા આવ્યા ત્યારે ભગવાને તેમને આ વ્રતનું મહત્ત્વ જણાવ્યું હતું. આ વ્રતના પ્રભાવથી જ સુદામાની દરિદ્રતાનો નાશ થયો હતો. હવે જોઈશું વૈશાખ પૂર્ણિમાની પૂજા વિધિ. વૈશાખ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં અથવા ઘરે 2 ટીપા ગંગાજળ નાખીને સ્નાન કરો. ઘરના મંદિરને વ્યવસ્થિત રીતે સાફ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. બધા દેવી દેવતાઓનું આહ્વાન કરી પ્રણામ કરો. ભગવાન વિષ્ણુની તસવીર અથવા મૂર્તિ પર હળદરથી અભિષેક કરો અને તેમને તુલસી અર્પણ કરો. ભગવાન વિષ્ણુની દરેક પૂજામાં તુલસીનો સમાવેશ તો થવો જ જોઈએ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા તથા આરતી કરો. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને સાત્વિક ચીજો અર્પણ કરો. વૈશાખી પૂનમ પર વિષ્ણુજીને પ્રસન્ન કરવા માટે અમુક ખાસ ઉપાયો પણ કરવા જોઈએ, જેવા કે વૈશાખ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને ચંદ્રદેવની પૂજા કરવાથી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. માનસિક વિકારમાંથી મુક્તિ સાથે આત્મબળમાં પણ વધારો થાય છે. ધન, યશ અને માન સન્માનમાં પણ વધારો થાય છે. પૂનમના દિવસે ઘરમાં સાફ સફાઈનું વિશેષ ધ્યાન રાખવું. સૂર્યોદયથી પહેલાં પથારીનો ત્યાગ કરી અને ઘરને સ્વચ્છ કરી ગંગાજળનો છંટકાવ કરવો. ત્યારબાદ ઘરના મુખ્ય દરવાજા ઉપર હળદર અને કંકુથી સાથીઓ કરવો. આ દિવસે પીપળાના વૃક્ષમાં એક લોટામાં કાચું દૂધ, પાણી, સાકર અને પીળું પુષ્પ પધરાવી તે ચઢાવવું. તેનાથી ધન સમૃદ્ધિમાં વધારો થશે. પૂજા સમયે ગાયના ઘીનો દીવો કરો અને ધૂપ તેમજ કપૂર પણ પ્રજ્વલિત કરો. લક્ષ્મી માતાને સફેદ વસ્તુનો ભોગ ધરાવો. તેના માટે ખીરનો ઉપયોગ પણ કરી શકો છો. આ ખીરનો પ્રસાદ સ્વયં લઈ અન્યને ખવડાવો. આમ કરવાથી ઘરમાંથી ક્લેશ દૂર થશે. સવારે અથવા સાંજે મંદિરે દર્શન કરવા માટે જરૂર જવું. હનુમાનજીને ચમેલીનું તેલ ચઢાવી અને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો. ચંદ્રોદય થાય ત્યારે ચંદ્રને જળ ચઢાવી અને ધૂપ દીવો કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો. આજે શિવલિંગની પણ પૂજા કરવી તથા પાર્વતીજીને શણગારની વસ્તુઓ અર્પણ કરવી. આમ આ વિડીયોમાં આપણે વૈશાખ પૂર્ણિમાની તમામ માહિતી મેળવી. અગાઉના વિડીયોમાં પૂનમના દિવસે કોની પૂજા કરવી જોઈએ અને તેનાથી શુભ લાભ થાય છે તથા દાનના મહત્ત્વ અંગેની વાત કરીશું. તો આગળનો વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ્સ પણ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હંમેશા ખુશ રહો તેવી પ્રભુ પાસે પ્રાર્થના.